પૈસા પાના વડે હાર જીતનો જુગાર રમતા નવ ઇસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સચિન GIDC police. Police commissioner Shri Surat શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2 સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 6 સાહેબ તેમજ મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન સાહેબનાઓ દ્વારા પ્રોહિબિશન જુગારના કેસો શોધી કાઢવા અંગેની મળેલ સૂચનાઓ આધારે in charge police inspector Shri BB Parmar નાઓના માર્ગદર્શન હેઠળ તેમજ સર્વેલન્સ સ્ટાફના in charge police sub inspector VV Patel નાઓના નેતૃત્વ હેઠળ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ જસવંતસિંહ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ભગવાન પ્રકાશ રાવ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ મિહિરભાઈ મનુભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે સચિન જીઆઈડીસી શિવનગર ટેકરા ઉપર જાહેરમાં જુગાર રમતા નવ ઇસમોને ગંજીપાના નંગ કિંમત તથા દાવ ઉપરના રોકડા રૂપિયા 4010 તથા અંગઝડતીના રોકડા રૂપિયા 13,000 મળી કુલ્લે રૂપિયા 17,010ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરવામાં આવે છે. જેમાં આરોપીઓ નાનક સંગઠા ચૌહાણ, ઉંમર વર્ષ 22, રહેઠાણ રાજુભાઈ ભરવાડની ચાલમાં ભરવાડવાસ, પાલીગામ, સચિન જીઆઈડીસી સુરત. અમરજીત કૈલાસ ચૌહાણ, ઉંમર વર્ષ 30, રહેઠાણ લાલભાઈની ચાલ, આગમ નવકારની બાજુમાં બ્રિજની નીચે, પાલીગામ. મોનુ પારસ ચૌહાણ, ઉંમર વર્ષ 25, રહેઠાણ લાલાભાઈની ચાલ, આગમ નવકારની બાજુમાં બ્રિજની નીચે, પાલીગામ, સચિન જીઆઈડીસી સુરત. મહેન્દ્ર છોટેલાલ ચૌહાણ, ઉંમર વર્ષ 40, રહેઠાણ અજય ભરવાડની ચાલમાં શીતળા માતાના મંદિર પાસે ભરવાડવાલ વાસ, પાલીગામ, સચિન જીઆઈડીસી સુરત. ધીરજ અશોકભાઈ પ્રજાપતિ, ઉંમર વર્ષ 28, રહેઠાણ ઘર નંબર 1374, આશાપુરી સોસાયટી, કનકપુર પોલીસ ચોકીની બાજુમાં, સચિન સુરત. અનિલ અવસાવ, ઉંમર વર્ષ 23, રહેઠાણ કાશીરામભાઈની ચાલમાં જલારામ સોસાયટી, એલડી સ્કૂલની પાછળ, સચિન સુરત. અશોક જંગલી ચૌહાણ, ઉંમર વર્ષ 34, રહેઠાણ મકાન નંબર 96, ચામુંડા સોસાયટી, કાલી માતાના મંદિર પાસે, પાલીગામ, સચિન જીઆઈડીસી સુરત. સોનુ બિંદુ ચૌહાણ, ઉંમર વર્ષ 25, રહેઠાણ રાજુભાઈ ભરવાડની ચાલમાં ભરવાડવાસ, પાલીગામ, સચિન જીઆઈડીસી સુરત. વિશાલ રાજેન્દ્ર પ્રસાદ ગુપ્તા, ઉંમર વર્ષ 23, રહેઠાણ લાલાભાઈની ચાલ, આગમ નવકારની બાજુમાં બ્રિજની નીચે, પાલીગામ, સચિન જીઆઈડીસી સુરતની સચિન જીઆઈડીસી પોલીસ દ્વારા જુગાર રમતા પકડી પાડી જુગાર ધારા હેઠળ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.